નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદના હડદડ ગામ નજીક 70 વર્ષ જૂનો પુલ જોખમી. હળદર કાનિયાડ માર્ગે લોડિંગ વાહનના કારણે સેફ્ટી દિવાલ તૂટી, ઔદ્યોગિક વિસ્તારમાં ચિંતાનો માહોલ. બોટાદના હળદરથી કાનિયાડ ગામને જોડતો 70 વર્ષ જૂનો પુલ આજે વધુ જોખમી બન્યો છે. સવારે એક લોડિંગ વાહન પસાર થતાં પુલની સેફ્ટી દિવાલ તૂટી પડી છે. પુલ પર મોટું ગાબડું પડ્યું છે. આ પુલની નીચેના ભાગમાં પણ ગાબડા પડ્યા છે. લોખંડના સળિયા ખુલ્લા દેખાઈ રહ્યા છે. આ વિસ્તારમાં 35થી 40 જીનિંગ અને ઓઇલ મિલો આવેલી છે, તેથી આ વિસ્તાર ઔદ્યોગિક ઝોન તરીકે ઓળખાય છે. પુલ પરથી દિવસભર મોટી સંખ્યામાં લોડિંગ વાહનોની અવરજવર રહે છે. જર્જરિત પુલ સ્થાનિક ઉદ્યોગો અને નાગરિકો માટે મોટો ખતરો બની ગયો છે. સ્થાનિક લોકોમાં ભય અને રોષનો માહોલ છે. મોટી દુર્ઘટના ટાળવા લોકોએ નવો પુલ બનાવવાની માંગ કરી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.